બોટાદમાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો હવે આ ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે માંગ ઉઠી છે. બોટાદ શહેરમાં દિવસે દિવસે વકરતી ટ્રાફિક સમસ્યાએ શહેરીજનોની ધીરજની કસોટી કરી રહી છે. શહેરના મુખ્ય વિસ્તારોમાં દીનદયાળ ચોકથી શાક માર્કેટ, લીમડા ચોક, હીરા બજાર, હવેલી ચોક અને એસટી ડેપો સુધીના વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ખાસ કરીને સાંકડા રસ્તાઓ પર દુકાનદારો દ્વારા માલ સામાન બહાર મૂકવો, ફૂટપાથ ઉપર લારીઓ અને વાહનો મૂકવા, તદુપરાંત વાહન ચાલકો દ્વારા અવ્યવસ્થિત પાર્કિંગ કરવાના કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. આ સમસ્યાના કારણે રસ્તો ક્રોસ કરવામાં પણ નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
બોટાદના હરેક રસ્તાઓ જે ધોરી નસ સમાન ગણાય એ તમામ રસ્તાઓ ઉપર ફૂલ ટ્રાફિક રહે છે. જ્યાં ફૂટપાથ છે અથવા સાઈડની જ્યાં ગાડીઓ નીકળી શકે એવી જગ્યા છે ત્યાં ગાડીઓ પાર્કિંગ કરી દેવામાં આવી છે. હરેક રસ્તા ઉપર આપ જોઈ શકશો કે ગાડીઓની પાર્કિંગ આડેધડ થાય છે અને તમામ રીતે કોઈ સિક્યુરિટીવાળી વસ્તુ હોય, માણસો માટે સેફ હોય એવું લાગતું નથી. પેવર બ્લોકની જે ફૂટપાથ કર્યા છે એના ઉપર પણ પાર્કિંગ કરવામાં આવે છે. આના માટે થઈ અને કડક કાયદો હોવો જોઈએ અને પોલીસ તંત્રએ જાગવું પડે. તેમજ ટ્રાફિક માટે થઈ અને ટ્રાફિક પોઈન્ટ દરેક જગ્યાએ હોવા જોઈએ, ટ્રાફિક પોલીસ હોવી જોઈએ, ટ્રાફિક પોલીસનું યોગ્ય જગ્યાએ કામ હોવું જોઈએ અને યોગ્ય કામ હોવું જોઈએ.
ત્રણ ચાર મહિના પહેલા સિટી ટ્રાફિક વિભાગને ટોઈંગ વાન ફાળવવામાં આવી હોવા છતાં પોલીસ દ્વારા, તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. શહેરીજનોએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં ટ્રાફિક વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. તો બીજી તરફ બોટાદ શહેરમાં મુખ્ય માર્ગો ઉપર બની ગયેલા શોપિંગ સેન્ટરમાં પાર્કિંગની સુવિધા માત્ર લેઆઉટ પ્લાનમાં છે, પરંતુ વાસ્તવિકતામાં પાર્કિંગમાં દુકાનો બનાવી વેચી મારવામાં આવી છે. ત્યારે દુકાનદારોને ફરજિયાત વાહનો રોડ ઉપર અને ફૂટપાથ પર મૂકવા પડે છે.
આમ ગણો તો બોટાદને તાલુકામાંથી જિલ્લાનો દરજ્જો આપ્યો એને ખાસો સમય વીત્યો છે, પણ જિલ્લો બનાવ્યો પણ રોડ એના એ જ છે. ઘણા વખતથી લોકોની પણ માંગણી છે કે જિલ્લો બનાવ્યો છે તો વસ્તીનો પણ વધારો થયો છે, ઉદ્યોગ ઉદ્યોગો પણ વધ્યા, કચેરી વધી, એટલે આમ ગણો તો વાહનો પણ વધ્યા છે. તો બોટાદમાં રસ્તા એના એ જ છે, તો રસ્તો મોટો બનાવવા માટે અત્યાર સુધી લોકોએ રજૂઆત તો કરી છે, પણ રજૂઆત કોઈ અધિકારીઓ કે કોઈ તંત્ર ધ્યાને લેતું નથી. પણ તાત્કાલિક ધોરણે બોટાદ શહેરના રસ્તાઓ જે ટૂંકા અને હાકડા છે તે મોટા બનાવવામાં આવે અને પોલીસ પ્રશાસન દ્વારા થોડીક કાળજી રાખીને ટ્રાફિકના પ્રશ્નો જે વધે છે એનું સોલ્યુશન લાવી કામગીરી કરે તો ચોક્કસપણે ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. પણ માત્ર કામગીરી નહીં પણ રસ્તો જ હાકડો છે, તો તાત્કાલિક ધોરણે શહેરના રસ્તાઓ પહોળા બનાવે, જેથી કરીને ટ્રાફિક પ્રશ્નોથી બોટાદની પ્રજાને આ પ્રશ્નથી હલ મળે.
આમ ગણો તો ટાવર રોડ અને સ્ટેશન રોડ હોય, પાળિયાદ રોડ, બપોરના સુમારે તો બહુ મોટી મુશ્કેલી પડતી હોય છે કે રત્ન કલાકારો છૂટે, સ્કૂલ બસ છૂટતી હોય છે ત્યારે બસનો પણ પ્રવાહ વધે, જેના કારણે રોડ ટૂંકો પડે છે અને વાહનો વધી જાય છે, જેના કારણે આ મુખ્ય રોડ છે એમાં ટ્રાફિક સમસ્યા બહુ વધુ હોય છે.
જેના કારણે પદચલન કરતા લોકોને રોડ ઉપર ચાલવું પડે છે. એક તો સાંકડા રોડ અને બીજી તરફ મોટા વાહનો પસાર થાય ત્યારે લોકોની અવરજવર વચ્ચે સતત ટ્રાફિક જામ બોટાદની સામાન્ય ઘટના બની ગઈ છે. શહેરીજનોની માંગ છે કે મુખ્ય માર્ગો નિયમ મુજબ પહોળા કરવામાં આવે, શોપિંગ સેન્ટરોમાં બનાવવામાં આવેલ પાર્કિંગો ખુલ્લા કરવામાં આવે, બોટાદ શહેર ટ્રાફિક વિભાગ તાત્કાલિક ધોરણે સક્રિય થાય અને આ સમસ્યાનું નિરાકરણ લાવે. વર્ષોથી ચાલી આવતી આ સમસ્યાના કારણે લોકોનું દૈનિક જીવન પ્રભાવિત થઈ રહ્યું છે અને શહેરમાં અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે.
બોટાદની ટ્રાફિક સમસ્યાનો મુખ્ય આધાર બોટાદની આજુબાજુની અંદરના બંને તીર્થસ્થાનો છે અને બોટાદ શહેરનો વેપારની પ્રક્રિયા છે. સાળંગપુર મંદિરની અંદર આવનાર ભક્ત વર્ગ અને એને જ્યારે ગઢડા જવાનું હોય ત્યારે એને બોટાદ સિટીમાંથી પસાર થવું પડે છે અને જેના કારણોસર આ બધો જ ટ્રાફિક છે ને એ લોક થતો હોય છે. બોટાદ અને બોટાદના આજુબાજુના મારો ખ્યાલ છે ત્યાં સુધી એક સો ગામનું બોટાદની સાથેનું હટાણું વેપાર સંકળાયેલો છે. વેપાર અર્થે અને માર્કેટિંગ યાર્ડના વિકાસ અર્થે આવનાર વ્યક્તિઓથી આ ટ્રાફિકની સમસ્યાઓ બનતી હોય એવું લાગી રહ્યું છે. બપોરના સમયે પાળિયાદ રોડથી શરૂ કરી અને ગઢડા રોડ સુધીનો આખો જ વિસ્તાર વારંવાર સ્કૂલ બસો છૂટવાથી, માર્કેટિંગ યાર્ડના વાહનો નીકળવાથી, બોટાદની પબ્લિકની અવરજવર શરૂ થવાથી એ બધા જ રોડો ઉપર ખૂબ મોટો ટ્રાફિક લોક થતો હોય છે. એ અંગે તંત્ર તો જે વિચારતું હોય તે, પણ ટ્રાફિક લોક થાય છે એ સમસ્યા તો આપણને સૌને દેખાય એવી છે અને એ અંગે આપ અમારા અવાજોને જ્યારે વાચા આપો છો ત્યારે એ અવાજ સરકાર સુધી પહોંચે અને આ સમસ્યાના નિરાકરણ તરફ આપણે જઈએ તેવો પ્રયત્ન કરો.